ક્રિશા, હુઈ જજે હો, બોલતી નહીં. અત્યારે અમે છે ને જયાબેનના ઘરે આવ્યા છીએ અને નાનું બાવલું જો કેવું સૂતું છે, કે દીકરો છે કે દીકરી? ઓ ભલા. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારમાં મસ્ત મજાના નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને વિખાઈ ગયા ને પાછા હુઈ લીધું ને પાછા જાગી ગયા. એનું મેન કારણ છે એ ગયો. એનું મેન કારણ છે કે અત્યારે વ્લોગનું સ્ટાર્ટિંગ છે ને હું કેટલા વાગ્યાથી ખબર? 4:30 વાગ્યાથી કરું છું. અને અત્યારે છે ને નવી ઓસરીમાં છે ને હું આવીને મસ્ત મજાનો ઊભો રહી ગયો છું. અને મારા મમ્મીએ જો કેવું મસ્ત બધું ડેકોરેટ કરી વાળ્યું છે, જો ફ્રી હતા ને એટલા માટે. મારા પપ્પાનો ફોટો લગાવી દીધો છે. અને અમે સુરત રહેતા હતા ને ત્યારે તો હું બહુ નાનો હતો ત્યારે આ ફોટો પડાવેલો છે મારા મમ્મી અને મારા પપ્પાનો, જો. અને મારા પપ્પાનો ફોટો છે આ. ત્યારબાદ માતાજીનો ફોટો અહીં લગાડી દીધો છે. અને આ મારા દાદાનો ફોટો છે, એટલે કે મારા પપ્પાના પપ્પા. અને આ માતાજીનો ફોટો જોજો, મહાકાળી માનો ફોટો છે. તમને આમ અંબેમાં દેખાય તો કોમેન્ટ કરી દેજો. દેખાણ અંબેમાં? મારા પપ્પા ફોટો લાવ્યા હતા પાવાગઢથી. એ ફોટો છે ને બા, આ ફોટો મહાકાળી માનો. દાદાને બી કડા કરવા ગયા ત્યાં નતા લાવ્યા? હા, પાવાગઢથી મારા પપ્પા ફોટો લાવ્યા હતા ને ફોટો ક્યાંક પડ્યો હતો. પછી મેં કીધું ચલો હું ફ્રેમ મેં હાથે બનાવી છે, ફરતી ફ્રેમ છે ને મેં હાથે બનાવી. અને બચ્ચા નાના નાના જો રાયડું નાખે છે, જો મોઢા ફાડે છે, એમ થાય કે અમને ખવડાવવા આવ્યા, સણ દેવા આવ્યા. આમ જો કેટલા મોઢા ફાડે જો, ત્રણ છે મમ્મી. હવે તો આંખી ખુલી ગઈ છે. અને મારા મમ્મી છે ને લસણ વ્યવસ્થિત બધું મૂકે છે. અને મેં અત્યારે છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ કેમ કર્યું ખબર છે? હું કંટાળી ગયો હતો હા. ઓવરલોકના મશીને મારું મગજ આખું પોલું કરી નાખ્યું છે. એક પેલું છે ને, પહેલાં તો મારું મશીન ખરાબ થયું, એ મશીન ખરાબ થયું ને તો એ રિપેરિંગ કરાવ્યું, રિપેરિંગ કરાવ્યું, આ લાવ્યા, હરખું હાલ્યું નહીં, પાછું રિપેરિંગ કરાવ્યું, પછી એ મશીન પાછું હાલ્યું નહીં હરખું. પછી મારું બીજું મશીન છે ને એ મેં ગામમાં બીજે વાપરવા દીધું હતું, એ લાવ્યા તો એ ખરાબ થઈ ગયું. પછી મારું જૂનું મશીન હતું ને એ અમરેલી રિપેરિંગમાં દેવા ગયું. તો અમરેલી રિપેરિંગવાળાએ એમ કીધું કે તમારે અઠવાડિયું 10 દી થાય. મેં કીધું જેટલો ખર્ચો થાય એટલો મને કહો, પણ આજને આજ મને કરી આપો, મારું કામ અધૂરું પડ્યું છે. તો એ લોકો કીધું કે નહીં, નહીં થાય. 10 દિવસ ખમી ગયા. તો મારા ભાઈબંધની દુકાન હતી ને ત્યાંથી ઓવરલોકનું મશીન ભાઈ એની પાસેથી લઈ આવ્યો. એ ઓવરલોકનું મશીન આજ સવારથી હું વાપરતો, એમાંથી તે આજે સવારે મેં થોડું કટિંગ કર્યું, થોડુંક વ્યવસ્થિત બધું મેક્યું.
પછી વ્લોગ છે ને મેં અધૂરો કર્યો હતો, પછી મેં કીધું પૂરો કરી દઉં. પછી હવે ઘણું બધું કામકાજ છે, અધૂરી વાત રહી ગઈ છે, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. ક્રિશા, હુઈ જજે હો, બોલતી નહીં. હાલા કરી જા, આંખું વીજા, આંખું વીજા, દાંત કાઢતો, દાંત કાઢતો. આ શું કરો છો અંદર? અત્યારે અમે છે ને જયાબેનના ઘરે આવ્યા છીએ અને નાનું બાવલું જો કેવું સૂતું છે. અને મનીષાબેન અહીંયા બેઠા છે અને બાવલું એનું મોઢું દેખાડતું નથી. હા, જ્યારે ઘરે આવે ને ત્યારે એવું હતું. અને બાવલાના પપ્પા, એમાં એવું છે કે અમારા ગામમાં છે ને આઈ ચેનલ ચકલી ઘર છે, વિશ્વ ચકલી દિવસ છે, એટલા માટે એમાં કોમેન્ટ કરવાની છે ને ચકલી ઘર ફ્રીમાં આપવાના છે. તો એ ભાઈ જો એ ગોતીને એવું કાંઈક કરે છે કાં. અને બાવલાનું નામ ફટાફટ સજેશન કરી દેજો. પણ નામ સજેશન કઈ રીતે કરશે? કેવું તો પડશે ને કે આપણે દીકરો છે કે દીકરી એમ. એ ધ્યાન હોય તો ને. ઓય, કે દીકરો છે કે દીકરી? અ ભલા, એને મામીજી અહીં બેઠા છે ને એટલે એને શરમ થાય છે. હા, બાબો છે કે બેબી?
બાબો.
બાબો. હા, તો ફટાફટ છે ને નામ સજેસ્ટ કરી દેજો. અને નામ છે ને કર્ક રાશિ ઉપરથી પાડવાનું છે કે ડગલાનો ડ અને હરણનો હ, એમ જ છે ને? હા. અને ઉપર સ્ક્રીન ઉપર નામ આપ્યા છે, એટલે કે અક્ષર આપ્યા છે, એના ઉપરથી ફટાફટ અક્ષર આપ્યા છે, ફટાફટ કોમેન્ટ કરી દેજો. એટલે નામ મસ્ત મજા સજેશન કરી દેજો. અમારા ઘરે કાનુડો આવ્યો છે, એ મોઢું તો નહીં જ દેખાડે. હા, મોઢું છે ને કાલ છઠ્ઠી છે ને?
હા.
કાલ છઠ્ઠી છે, પણ કાલ હું જાઉં છું બાવળિયાળી, એટલે છઠ્ઠીનો વ્લોગ છે ને 2 દી પછી આવશે. ડેકોરેશન વેકોરેશન કરી રાખજો હો, પેંડા બેંડા. એ કે અમે ન થારા.
અમાર વેનો હારો હોય હું.
એ ઢીંગો.
કાશીનું?
એ જેનો.
એ મસ્ત ફોટા.
હા હા, ડોળા કાઢે ને મમ્મી ઘોડે.
તમાર જેવી છે ડોળા.
એ એ જેનો ક્યાં ગયો ભાઈ, ક્યાં ગયો?
ઈ આમ અધર જોવે.
હા હા.
ફોનની અધર જોવે.
મને છે ને મમ્મી કહેતા હતી કે અમારા છોકરાને બ્લોગમાં લઈ લેજો, પણ એનો છોકરો આટલો કેવો છે તો શરમાય છે. હે, અને આનું ક્યાંક વ્યવહાર
છોકરો આવશે જ નહીં. હવે વ્યવહાર હોય કે છોકરી બધું બાપ
હા, છોકરાને વ્યવહાર કરવાનો છે. આમ જો હગાઈ કરવાની છે હો. જો કેવો મસ્ત રૂપાળો છે લા. એ જીએનસી કેવી જોવે સમજો તો જીએનસી.
વાત જ ન કરે.
હા, હા.
આવે તો નહીં.
કાં શરમાઈ?
શરમાય જ એટલે.
તો અત્યારે છે ને ભાઈબંધ દોસ્તાર બધા દુકાને બેસવા આવ્યા છે અને અત્યારે છે ને હસી મજાકની વાતો ચાલતી હોય, પરંતુ કાલે જવાનું છે મારે બાવળિયાળી ધામ ઠાકર દ્વારે જવાનું છે, એની પરફેક્ટ તૈયારી કરવાની. અને તમને બધાને તો ખબર જ છે કે હું છે ને એકદમ પરફેક્ટ તૈયાર થઈને જાઉં, કાંઈ ઘટે નહીં એની રીતે, અને અલગ જ લુકમાં જવાનું હોય. પણ એ માટે અમારા સતીશભાઈ મારી હેલ્પ કરી રહ્યા છે અને અત્યારે છે ને કાનુડો દોરવાની તૈયારી કરે છે. અને પહેલાં એ કેવું છે ને નોટબુકમાં કાનુડો દોરી લઉં અને પછી છે ને મારે એ કાનુડો દોરવાનો છે. અને કાલ કેવો લુક આપવાનો છે એ તો બધું તમને અંદાજે ખ્યાલ આવી જ ગયો હશે, છતાંય ખ્યાલ ન આવ્યો હોય કોમેન્ટ જરી કરી દેજો. કાલે આપણે ફરીથી પાછા મળીશું. તો વ્લોગ પૂરો કરવાનો નથી, પણ ખાસ અમારા પરમ મિત્રની ફરમાઈશ હતી એટલા માટે અત્યારે વ્લોગ સ્ટાર્ટિંગ કર્યો હતો. તો કેમ છે વૈભવભાઈ?
મજામાં છું તું.
વ્લોગ ચાલુ કરો કે શરમાઈ ગયા? અત્યાર સુધી કે વ્લોગ જોવો છે, જોવો છે.
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
એવું છે?
હા, બસ બરોબર વાત છે.
થોડુંક યોગદાન મારું છે જરીક.
આ બતાડી.
અચ્છા.
આમાં બતાડી સતીશભાઈ બનાવ્યો.
કાનુડો કેવો દોર્યો છે એ કોમેન્ટમાં જરૂરથી કહેજો મારે.
ભાઈને અહીંયા ગળે ટેટુ બનાવી દેવાનું છે.
હા હા એમ ને?
કાંઈ લાગ્યા જ રાખવું જોઈએ. હા.
કાલ છે ને પરફેક્ટ મસ્ત તૈયાર થઈને હું તને રિંગ કરીશ, વિડીયો કોલ કરીશ.
કાંઈ વાંધો નહીં.
ઓકે, ડન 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 ડન.
કરો આપણે.
આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક,
શેર, સબસ્ક્રાઇબ ભૂલ્યા વગર.
મને તો કરજો મોજીલો અશ્વાર, સર્ચ કરીને સબસ્ક્રાઇબ કરી દેજો પ્લીઝ ભાઈઓ.
પ્રમોશન જો પ્રમોશન.
ફ્રીમાં.
હાલે, ફ્રીમાં લે.
ચાલુ ગાડીએ ચડી
હા, સડી જવાનું.
હમણાં શરમાતો હતો.
ના ના, મારે યુટ્યુબ ચેનલ છે, મારે કમાણી કરવાની છે.
કેવી કેવી તારી
યુટ્યુબ ચેનલ છે મોજીલો અશ્વાર.
અશ્વાર.
અશ્વાર એટલે ઘોડા ઉપર અસવાર કરે એ મતલબ.
મોજીલો અશ્વાર.
મોજીલો અશ્વાર.
હા, સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ.
હા ભાઈ, હાલો સબસ્ક્રાઇબ કરી દેજો, કઈ કાંઈ વાંધો નહીં. તો કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલ લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય. મોજીલો અશ્વારો.
બાપા બેટી.